ગુરુ પૂર્ણિમાના દિવસે કૂતરાને આ એક વસ્તુ જરૂર ખવડાવો જય શ્રી કૃષ્ણ મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે કૂતરાને ખવડાવી દેજો આ એક વસ્તુ રાતોરાત તમારું ભાગ્ય બદલાઈ જશે તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમારી સાત જન્મોની ગરીબી કાયમ માટે દૂર થઈ જશે તમે એટલા પૈસા કમાઈ શકશો કે તમે તેને સંભાળી શકશો નહીં તેની સાથે તમે તમારા સૌથી મોટા દુશ્મનથી પણ છુટકારો મેળવી શકશો જેઓ તમારી ઈર્ષા કરતા હતા તેઓ પણ તમારા પગ ચાટશે આખા ગામ અને શહેરમાં તમારી પ્રશંસા થશે જો તમે ઈચ્છિત પ્રેમ ઈચ્છો છો તો તમને ઈચ્છિત પ્રેમ મળશે જો તમે પરિણિત નથી તો તમારા લગ્ન થશે તમારી પર ગુરુદેવની એવી કૃપા થશે કે તમારા જીવનમાંથી દુઃખનું નિશાન કાયમ માટે ભૂસાઈ જશે કારણ કે મિત્રો જે વ્યક્તિ ગુરુ પૂનમ દરમિયાન કૂતરાને ફક્ત આ એક વસ્તુ ખવડાવશે તેના પર ગુરુદેવના અપાર આશીર્વાદ રહેશે જેમને બાળકો નથી તેમનું ઘર ટૂંક સમયમાં ખિલખિલાટથી ભરાઈ જશે ગુરુદેવના આશીર્વાદથી તમારા બધા દેવા ચૂકવાઈ જશે તમારે ફક્ત એકલું જ કરવાનું છે ગુરુ પૂર્ણિમાના દિવસે એક વસ્તુ કૂતરાને ખવડાવી દેવાની છે મિત્રો દરેક વ્યક્તિ ગુરુદેવને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો કરે છે કેટલાક ગુરુવંદના કાર્યક્રમ કરશે કેટલાક ચંપલનો ત્યાગ કરશે કેટલાક રોજ ગુરુદેવના દરબારમાં જઈને પ્રાર્થના કરશે કેટલાક ગુરુદેવને અખંડ ધૂન અર્પણ કરશે પરંતુ શું તમે જાણો છો કે જો તમે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવશો તો પણ ગુરુદેવ તેના ભક્તો પર અનંત આશીર્વાદ વરસાવશે તે તમારા ઘરે દોડી આવશે અને તમારા જીવનમાં આવતા બધા દુઃખ અને સમસ્યાઓને કાયમ માટે દૂર કરશે જો મિત્રો મને ખબર છે કે તમે હવે તમારા જીવનમાં આવતા દુઃખોથી ખૂબ જ પરેશાન છો તમે શક્ય તેટલા બધા પ્રયાસો કર્યા છે પણ દેવા અને દુઃખથી મુક્તિ મેળવી શકતા નથી પરંતુ મિત્રો આ ગુરુપૂનમાં પાંચસો બાર વર્ષ પછી એક મહાન સંયોગ બની રહ્યો છે આવું કેમ છે મિત્રો શનિએ પોતાનો માર્ગ બદલી નાખ્યો છે અને મિત્રો શનિના સાડાસ્તીનો ત્રીજો તબક્કો પણ તમારા પર શરૂ થઈ રહ્યો છે આવી સ્થિતિમાં શનિનું રાશિ પરિવર્તન સૂર્યગ્રહણ અને તે પછી ગુરુ પૂનમ છે જે તમારા ભાગ્યના દરવાજા ખોલવા જઈ રહી છે મિત્રો આના વીડિયોને હલકામાં લેવાની ભૂલ ન કરો કારણ કે મિત્રો પૂર્ણિમાનો પવિત્ર દિવસ તમારા જીવનમાં આવતા બધા દુઃખોને કાયમ માટે દૂર કરશે કારણ કે મિત્રો તમે ખૂબ મહેનત કરી રહ્યા છો તમે મહેનત કરવામાં કોઈ કસર છોડી નથી પરંતુ તેમ છતાં તમને યોગ્ય પરિણામ મળતું નથી કેમ ગુરુદેવની કૃપા તમારા પર ન હતી આજના વિડિયોમાં હું ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યો છું મિત્રો જ્યારે પણ તમે આ વિડિયો જુઓ છો ત્યારે તમારા ઘરની સ્વચ્છતાનું ખૂબ ધ્યાન રાખો ઘરને યોગ્ય રીતે સાફ કરો ઘરના પડદા અને ચાદર બરાબર ધોઈને પાથરવી જોઈએ ઘરમાં ગંદકી ન રાખો કારણ કે ગુરુદેવ તમારા ઘરે આવવાના છે મિત્રો ગુરુદેવ ફક્ત તે જ ઘરના ઘરમાં પ્રવેશ કરે છે જે ઘર સ્વચ્છ હોય છે અને મેં તમને પહેલેથી જ કહ્યું છે કે ગુરુ પૂર્ણિમાના દિવસોમાં ભૂત આત્માઓ પણ પ્રભુત્વ ધરાવે છે અને તેઓ ફક્ત તે લોકો પર પ્રભુત્વ ધરાવે છે જેઓ પોતાનું ઘર સાફ ન રાખે તો મિત્રો તમે બુદ્ધિશાળી છો એટલા માટે તમારે ગુરુ પૂર્ણિમામાં કૂતરાને આ એક વસ્તુ જરૂર ખવડાવી જોઈએ હું તમને હાથ જોડીને વિનંતી કરીશ કે શરૂઆતથી અંત સુધી આ વીડિયોને જોવો કારણ કે મિત્રો મેં વિડીયોમાં આપેલી માહિતી કોઈ તમને આપી શકશે નહીં હું આટલો અને સચોટ ઉકેલ જણાવવા જઈ રહ્યો છું તો પ્રિય મિત્રો સૌપ્રથમ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ગુરુદેવ જરૂર લખો કારણ કે મિત્રો જે કોઈ કોમેન્ટ બોક્સમાં ત્રણ વખત જય ગુરુદેવ લખશે ગુરુદેવના આશીર્વાદ હંમેશા તેની સાથે રહેશે ઘરની તિજોરી અને ધનના ભંડારથી ભરી દેશે જે ઘરમાં ખુશીઓ લાવશે તો મિત્રો હમણાં જ જાઓ અને કોમેન્ટમાં ત્રણ વાર જય ગુરુદેવ ચોક્કસ લખો મિત્રો તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ હોઈ શકે છે કોઈને સંપત્તિ સંબંધિત સમસ્યાઓ હશે કોઈને દેવાની સમસ્યા હશે કોઈને લગ્ન ન થવાની સમસ્યા હશે કોઈને બાળક ન હોવાની સમસ્યા હશે કોઈને ઝઘડાની સમસ્યા હશે કોઈને કોર્ટ કેસોથી પરેશાન હશે કોઈને દુશ્મનો અને ઈર્ષાળુ લોકોનું દુઃખ હશે તો મિત્રો હું આ બધા માટે એક ઉપાય લાવ્યો છું જો તમે માત્ર એક વસ્તુ ગુરુપૂર્ણિમાના દિવસે કૂતરાને ખવડાવશો તો તમારી તમામ સમસ્યાઓ જડમૂળમાંથી ખતમ થઈ જશે પછી ભલે તમે કોઈ ગંભીર બીમારી જેવી કેન્સર પીડાઈ રહ્યા હો તો તેમાંથી તમને રાહત મળશે સાથે જ તમારું દેવું કાયમ માટે ચૂકવાઈ જશે તમને દેવાથી મુક્તિ મળશે જે લોકોના લાંબા સમયથી લગ્ન નથી થઈ રહ્યા અથવા જેઓ પ્રેમ લગ્ન કરવા માગે છે અને તેમાં અવરોધનો સામનો કરી રહ્યા છે તો તેનું પણ નિરાકરણ આ ઉપાયથી જલ્દી આવી જશે અને જો છોકરી છોકરાના પરિવારના સભ્યો સહમત ન હોય મિત્રો ગુરુદેવની કૃપાથી તેના પરિવારના સભ્યો સહમત થશે જેનો અર્થ છે કે લગ્નમાં આવતા અવરોધ દૂર થશે અને આગળની વાત છે ધન મિત્રો જેવું ધન પ્રાપ્તિ ઈચ્છે છે જેમનો ધંધો અને નોકરી સારી રીતે ચાલી રહ્યો નથી અથવા જેઓ ઓછી મહેનતથી વધુ પૈસા કમાવવા માંગે છે જુઓ બધાને પૈસા જોઈએ છે પૈસા વગર જીવનનું ગાડું આગળ વધતું નથી મિત્રો જો પૈસા હોય તો માન હોય છે જો પૈસા હોય તો પરિવારમાં પણ માન હોય છે જો તમે કમાવો છો તો ઘરમાં પણ માન હોય છે જો તમે કમાતા નથી તો ઘરમાં પણ માન નથી બહારની દુનિયા ભૂલી જાઓ એટલા માટે પૈસા કમાવવા ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો તમે મહેનત તો કરો છો પણ તેમને તેનું વળતર એટલું મળતું નથી મિત્રો મહેનતથી સાથે સાથે આપણા ગુરુદેવના આશીર્વાદ હોવા જરૂરી છે જેના પર ગુરુદેવ પોતાના આશીર્વાદ વરસાવે છે તે બેઠા બેઠા પણ મહિને લાખો અને કરોડો રૂપિયા સરળતાથી કમાઈ શકે છે તેથી તેમના આશીર્વાદ હોવા હોવા જરૂરી છે સાથે જ મિત્રો જો તમે આ એક વસ્તુ કૂતરાને ગુરુપુનમાં ખવડાવશો તો તમારા દુશ્મનોથી તમને છુટકારો મળશે સાથે જ તંત્ર મંત્ર જાદુટોણા અને લોકોની ખરાબ નજરથી તમને છુટકારો મળશે કારણ કે મિત્રો તમે બધા જાણો છો કે કૂતરો છે ગુરુ કાલભૈરવનું વાહન છે અને જો તમને ગુરુપુનમાં કૂતરાને માત્ર આ એક વસ્તુ ખવડાવશો તો બાબા કાલભૈરવનાથના અનંત આશીર્વાદ તમને મળશે અને જીવનમાં આવતી તમામ સભ્યાઓનો સામનો તમે સરળતાથી કરી શકો એવી તાકાત તમને માત્ર આ એક વસ્તુ ખવડાવવાથી પ્રાપ્ત થશે પહેલી વસ્તુ છે જે બીમારીને દૂર કરવા માટે છે જુઓ આજકાલ લોકોના દવાખાના અને હોસ્પિટલોમાં લાખો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે જો કોઈને ગંભીર બીમારી થાય છે તો એક કે બે લાખ નહીં પણ દસમી બાર લાખ સરળતાથી ખર્ચ થઈ જાય છે જો કોઈ ગંભીર રોગ હોય તો તેની સારવાર માટે તમારે ઉદાર લેવું પડે છે તો મિત્રો આ સમસ્યાથી દૂર રહેવા માટે તમારે માત્ર એક વસ્તુ ગુરુપૂર્વના દિવસે કૂતરાને ખવડાવવાની છે પછી તમે જોશો કે તમારું સ્વાસ્થ્ય હંમેશા સારું રહેશે જો કોઈ રોગ હોય તો તે પણ દૂર થઈ જશે તમને એક ચમત્કારિક પરિવર્તન દેખાશે તેથી આ ઉપાય ખૂબ ધ્યાનથી સાંભળો આ દિવસમાં કરવામાં આવેલા હજાર ગણા લાખ ગણા વધી જાય છે જો તમે એક રૂપિયો દાન કરશો પુણ્ય તો ભવિષ્યમાં તમને લાખો અને કરોડો રૂપિયા મળશે મિત્રો જો તમે કોઈને એક રોટલી ખાવા માટે આપો છો તો મિત્રો ભવિષ્યમાં તમને તે તમારા બાકીના જીવન માટે વાનગીઓના રૂપમાં મળશે તો આવી સ્થિતિમાં મિત્રો તમારે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવી પડશે તે શું છે ધ્યાનથી સાંભળો મિત્રો જો તમે કોઈ જગ્યાએ બીમાર કૂતરા જુઓ છો કોઈને ખંજવાળ આવી રહી છે અથવા કોઈને કોઈને ઈજા થઈ હોય કોઈને ને કોઈ તકલીફ હોય તો એવા કૂતરાને શોધો જો તમારી આસપાસ કોઈ એવો કૂતરો હોય જે બીમાર હોય જો તમને તે ન મળે તો મિત્રો પશુ દવાખાને જાઓ ત્યાં તમને ઘણા એવા કૂતરા જોવા મળશે જે બીમાર હોય મિત્રો તમારે તે બીમાર કૂતરાઓને ગુરુદેવનો કોઈ પણ પ્રસાદ દૂધમાં ભેળવીને ખવડાવો જી હા ગુરુદેવનો કોઈ પણ પ્રસાદ દૂધમાં ભેળવીને ખવડાવો અને તમારી શ્રેષ્ઠ મદદ કરો જો તમારી આસપાસ કોઈ કૂતરો હોય જેના પગમાં ઈજા થઈ હોય તો મેડિકલ સ્ટોર પર જાઓ અને દવા લો અને તે કૂતરાને દૂધમાં દવા ભેળવીને આપો જો તમારા કારણે તે કૂતરાની બીમારી મટી જાય તો મિત્રો સમજો કે તમે હવે તમારું જીવનના નિરોગી રીતે જીવી શકશો અને તમારા મોટામાં મોટા રોગ પણ દૂર થઈ જશે સૌથી મોટી સમસ્યા સૌથી મોટી બીમારી દૂર થઈ જશે મિત્રો જો તમારી આસપાસ કોઈ બીમાર કૂતરો ન હોય તો ચિકિત્સા હોસ્પિટલમાં જાઓ ત્યાં જાઓ અને કનિક દાન કરો ત્યાંના ડોક્ટરને પૂછો જો કોઈને કોઈ વસ્તુની જરૂર હોય જો કોઈ કૂતરાને પૈસાની દવાની જરૂર હોય તો તે કરો અને પાછા આવો બસ આ કરો ગુરુદેવની કૃપાથી બાબા કાલભૈરવની કૃપાથી તમારી બીમારી મટી જશે જુઓ ગુરુદેવ ગુરુ પૂનમ દરમિયાન ખૂબ જ ઝડપથી સાંભળે છે અને મિત્રો જે વ્યક્તિ આ ઉપાય કરશે તેની બીમારી પણ ખૂબ જ જલ્દી મટી જશે હવે આગળનો ઉપાય છે મિત્રો પોતાને દુશ્મનોથી બચાવવા માટે જો દરેક વ્યક્તિ દુશ્મનોથી પરેશાન છે કોઈના ઘરમાં દુશ્મન છે તો કોઈના પડોશમાં દુશ્મન છે કોઈનું પોતાનો મિત્ર દુશ્મન છે મિત્રો દરેક વ્યક્તિ કાળી નજરથી પરેશાન છે તંત્ર મંત્ર ટોણા શું તમે પણ ટોટકાથી પરેશાન છો અને જો તમે પણ તમારા દુશ્મનોથી પરેશાન છો તમે સખત મહેનત કરો છો પરંતુ તમારા દુશ્મનો કાળા જાદુ અને ખરાબ નજરથી તેને રોકી દે છે તો હું તમને એક ઉપાય જણાવી રહ્યો છું તમારે તે કરવું જ જોઈએ કાળીમાતાના મંદિરે જાઓ હા મિત્રો કાળીમાતાના મંદિરે જાઓ અને ઘરેથી બે રોટલી તમારી સાથે લઈ જાઓ હા ઘરેથી બે રોટલી બનાવો અને તેને તમારી સાથે લઈ જાઓ અને તે રોટલી ઉપર ઘરે જ લોટનો દીવો બનાવો અને તેને કાળી માતાના મંદિરમાં રાખો અને તે દીવો પ્રગટાવો દીવો પ્રગટાવ્યા પછી થોડા સમય પછી બંનેને તમારી સાથે પાછા લાવો અને તે રોટલી મંદિરની બહાર જે પણ કૂતરો દેખાય તેને ખવડાવો હા તે રોટલી મંદિરની બહાર જે પણ કૂતરો દેખાય તેને ખવડાવો આ ઉપાય કરવાથી પછી ભલે તે દુશ્મનોની ખરાબ નજર હોય કે કાળો જાદુ હોય કે મેલી વિદ્યા બધું દૂર થઈ જશે મિત્રો તમારા ઘરની રોટલી માતાજીને ચઢાવ્યા પછી તમારે તે કૂતરાને ખવડાવવી પડશે તમે જોશો કે કોઈપણ તંત્ર મંત્ર શત્રુ તમને પરેશાન કરી શકશે નહીં હવે જાણીએ ધન પ્રાપ્તિ માટેનો ઉપાય મિત્રો તમને વ્યવસાય અને નોકરીમાં પ્રગતિ મળે તમારા પરિવારમાં ક્યારેય ધનનો અભાવ ન રહે તમારા સાત જન્મોની ગરીબી કાયમ માટે દૂર થાય જે ઇચ્છો છો તે તમને પ્રાપ્ત થાય બંગલો ગાડી બધું પૈસાથી આવે છે મિત્રો બંગલું હોય કે ગાડી બધું ધનથી આવશે તો ધન પ્રાપ્તિ માટે હું તમને એક નાનો ઉપાય જણાવી રહ્યો છું તમારે શું કરવાનું છે ગુરુપૂર્વના દિવસે ખીર બનાવો મિત્રો ઘરની કોઈ પણ સ્ત્રીને કહો ખીર બનાવે સાબુદાણાની ખીર તૈયાર કરાવો ખીર ખૂબ સારી રીતે તૈયાર કરાવો ખીરમાં કેસર નાખવાનું ભૂલશો નહીં ખીરમાં કેસર નાખો અને બીજું જે કંઈ ઉમેરવું હોય તેમાં બદામ પિસ્તા ઉમેરો અને પછી રાત્રે પૂજા દરમિયાન ગુરુદેવને તે ખીરનો ભોગ ચઢાવો તમે તમારા ઘરમાં ગુરુદેવને ભોગ ચઢાવશો પૂજા યોગ્ય રીતે કરશો અને ગુરુદેવને કહેશો કે અમારા ઘરની ગરીબીનો નાશ કરો અને ધન પ્રાપ્તિ માટે આવતી સમસ્યાઓ દૂર કરો અને પછી મિત્રો તમારે આ ખીરનો ભોગ કોઈપણ કાળા કૂતરાને આપવો જોઈએ મિત્રો સૌપ્રથમ તે ખીર ઘરના સભ્યોને વહેંચો ઘરના બધાએ તે ખાવી જોઈએ પછી તેને કૂતરાને ખવડાવવી જોઈએ જ્યારે કૂતરો ખીર ખાઈ લેશે ત્યારે સમજવું કે તમારા ઘરમાં હવે ધનની વર્ષા થવા જઈ રહી છે ગુરુદેવના આશીર્વાદથી અપરંપાર ધન આવશે મિત્રો તો બસ આ ઉપાય કરો ગુરુદેવની કૃપાથી અપાર ધન આવશે હવે આગળનો ઉપાય છે તે છે લગ્ન માટેનો ઉપાય જે પરિણિત નથી તેમના લગ્ન ખૂબ જ જલ્દી થશે જે પ્રેમ લગ્ન કરવા માંગે છે તેમના પ્રેમ લગ્ન થશે જો કોઈ અવરોધ આવે તો તે પણ દૂર થશે પરંતુ તે પહેલાં હું તમને કેટલીક સાવચેતીઓ જણાવી રહ્યો છું હા હું તમને કેટલીક સાવચેતીઓ જણાવી રહ્યો છું ખૂબ ધ્યાનથી સાંભળો આ દિવસોમાં ભૂલથી પણ કોઈપણ જીવને નુકસાન કે હાનિ ન પહોંચાડો પછી ભલે તે કૂતરો હોય બિલાડી હોય કે ગાય કોઈ પણ જીવ હોય તમારે તેને હાનિ ન પહોંચાડવી જોઈએ તેને નુકસાન ન પહોંચાડવું જોઈએ ખાસ કરીને આ વાત ધ્યાનમાં રાખો તેને નુકસાન ન પહોંચાડો મિત્રો નહીંતર જો તમે પ્રાણીઓને નુકસાન પહોંચાડશો તો ગુરુદેવ ગુસ્સે થશે ફક્ત આટલું ધ્યાનમાં રાખો કે ગુરુદેવ દરેક જીવો પર ખૂબ આશીર્વાદ વરસાવે છે અને જો તમે તે જ નુકસાન પહોંચાડો છો તો ગુરુદેવ ચોક્કસ ગુસ્સે થશે મિત્રો હું હું આગળની વાત પર આગળ વધે તે પહેલાં હું તમને એક વધુ માહિતી આપું છું અને હા મિત્રો આ વખતે ગુરુ પૂનમા મિત્રો ગુરુદેવની પૂજામાં કોઈ સમાધાન ન થવું જોઈએ કોઈ કમી ન હોવી જોઈએ ફક્ત આટલું ધ્યાનમાં રાખો જો તમારે ઉપવાસ રાખતા હોય તો રાખો જો તમે તેને રાખી શકતા નથી તો તે પણ ઠીક છે પરંતુ પૂજામાં ગુરુદેવને ખુશ કરવામાં કોઈ કમી ન હોવી જોઈએ મિત્રો તમે આ ગુરુ પુનમાં કંઈ પણ કરી શકો છો કોઈ વાંધો નથી પણ લોખંડથી બનેલી કોઈ વસ્તુ ન ખરીદો મિત્રો નહીંતર ઘરમાં ગરીબી આવશે ગુરુદેવ તમારા ઘરે નહીં આવે લોખંડ રાહુનો કારક છે શનિ મિત્ર બને છે જેનાથી ગુરુ નબળો થશે તેથી તમારે મારે લોખંડથી બનેલી કોઈ પણ વસ્તુ ન ખરીદવી જોઈએ જો તમે લોખંડનો પલંગ કે કોઈ લોખંડની વસ્તુ લાવવાનું વિચારી રહ્યા છો કે તવો લાવવાનું વિચારી રહ્યા છો તો તે ન ખરીદો નહીંતર તમારે જીવનભર ઘરે ઘરે ભટકવું પડશે એ સાચું છે આ બધી બાબતોથી હમણાં જ દૂર રહો અને પછીની વાત છે મિત્રો થોડા દિવસો માટે કાળા કપડાં પહેરવાનું ભૂલી જાઓ જેહા ગુરુ પૂનમના આ દિવસોમાં તમારે કાળા કપડાં પહેરવા કે ખરીદવા ન જોઈએ મિત્રો થોડા દિવસો માટે કાળા રંગને તમારાથી દૂર રાખો કારણ કે કાળો રંગ ગુરુદેવને પસંદ નથી અને તે નકારાત્મકતાનું પ્રતીક છે હવે આગળની વાત ધ્યાનથી સાંભળો જે ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો મેં તમને બીમારી માટે સંપત્તિ માટે અને લગ્ન માટે ઉપાયો જણાવ્યા છે હવે આગળનો ઉપાય છે જે દેવામાંથી મુક્તિ મેળવવાનો છે આપણે દેવાથી શા માટે પીડાઈએ છીએ દેવું આપણને કેમ છોડતું નથી ઘણા લોકો એવા છે જે ફક્ત વર્ષો જ નહીં પરંતુ પોતાનું આખું જીવન દેવામાં વિતાવે છે એવું કેમ છે કારણ કે તેમના પાછલા જન્મમાં કરેલા ખરાબ કર્મો આ જન્મમાં ભોગવી રહ્યા છે જે તેઓ આ સમયે પણ સહન કરી રહ્યા છે તો મિત્રો આ કર્મ દૂર ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે તો જો આ બોજ દૂર કરવો હોય તો મિત્રો તમારે કેટલાક ખાસ ઉપાયો કરવા પડશે જેમાં તમારે ગુરુ પૂર્વના દિવસે કૂતરાને એક વસ્તુ ખવડાવવી જરૂરી છે હું તમને જે કહું છું તે તમારે ધ્યાનથી સાંભળવું પડશે જેમ જેમ તમે કૂતરાને આ નાની વસ્તુ ખવડાવશો તમે જોશો કે તમારું દેવું ખૂબ જ જલ્દી ચૂકવાઈ જશે મિત્રો તે કેવી રીતે ચૂકવવામાં આવશે હું તમને બધી માહિતી આપી રહ્યો છું મિત્રો તમારે અગિયાર રોટલી બનાવવી પડશે હા તમારે અગિયાર રોટલી બનાવવી પડશે અગિયાર રોટલી બનાવ્યા પછી તે અગિયાર રોટલી કોઈપણ સ્ત્રીને આપો પછી ભલે તે તમારી પત્ની હોય તમારી માતા હોય કે તમારી બહેન હોય તેને આપો પરંતુ હા તે એક પરિણિત સ્ત્રી હોવી જોઈએ અને તે રોટલી એક પરિણિત સ્ત્રીને આપો અને જે વ્યક્તિને દેવું છે તેને સ્ત્રી સામે ઊભા રાખો અને તે સ્ત્રીને કહો કે તે માથાથી પગ સુધી માથાથી પગ સુધી એકવીસ વાર રાઉન્ડ ફેરવે સ્ત્રીને રોટલી એકવીસ વાર ઉપાડવી પડશે અને એકવીસ વાર નીચે ઉતારવી પડશે અને પછી આ રોટલીને સારી રીતે ચોળીને ઝીણું ચૂરમું કરી નાખો પછી તેમાં દૂધ નાખો મિત્રો હવે તમારી પાસે દૂધ અને રોટલી હશે તેને કૂતરાના પાસે લઈ જાઓ અને બધા કૂતરાઓને ખવડાવો આ દૂધ રોટલીનો એવો ચમત્કાર થશે કે ધીરે ધીરે તે વ્યક્તિનું દેવું દૂર થઈ જશે અને ખૂબ પ્રગતિ કરશે મિત્રો જ્યારે આ ઉપાય ગુરુ પૂર્વના દિવસોમાં કરવામાં આવે છે ત્યારે વ્યક્તિ પરનું દેવું ખૂબ જ ઝડપથી દૂર થઈ જાય છે તેથી તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ જેથી તમારા પર જે બધું દેવું છે તે દૂર થઈ જશે મિત્રો ખાસ નોંધ ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે નહીં કે તમે તેને સત્ય જ માની લો કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિધાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે તો મિત્રો તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ નિલેશાટ બ્લોગ્સ ને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય ગુરુદેવ અવશ્ય લખો વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલાભાર